નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, છેલ્લે છેલ્લે કપામાં આપણે આવી ગયા છીએ અને બે મિનિટ કપાની વીણાઈ ગઈ છે, ચપ્પલ નીકળી ગયું છે. તો આપણે દર્શક મિત્રો છેલ્લે છેલ્લે હવે કપાસમાં કામ કરવા માટે આવ્યા છીએ. અને આમ તમે કહેતા હશો કે હવે કપા તો બે મિનિટ વીણાઈ ગઈ, હવે આમાં શું કામ હોય છે, વીણાઈ ગયેલો પણ છે. પરંતુ આપણે આમાં કંઈક છેલ્લે છેલ્લે આમાં હાથી હાંકવાનું આપણે છે, કારણ કે પાટલામાં કંઈક કંઈક જો આવું ખડ આપણે દવા તો એક ફેરી મારી દીધી એટલે બળી તો ગયું છે, પરંતુ એના થુમડા પાછા કંઈક કંઈક કોળાવા લાગ્યા છે. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના કંઈક કંઈક કોળાવા લાગ્યા છે. તો આજે કંઈક હાથી હાંકી રહ્યા છીએ ને અત્યારે સમય થઈ ગયો છે બપોરના સાડા ત્રણ વાગવા આવી ગયા છે. છતાં પણ જે ઠંડીનું પ્રમાણ તો હવે એવું છે કે આખો દિવસ આપણે કોટ પહેરવા પડે છે. આપણે એક આછો કોટ છે ને એક પીળો છે, જાડો કોટ છે. તો વધારે ઠંડી પડતી હોય તો પીળો કોટ આપણે પહેરીએ છીએ. અને થોડોક અત્યારે બપોરનો સમય છે, છતાં પણ અત્યારે ઠંડી અત્યારે લાગી રહી છે. આછો કોટ પહેરેલો છે ને આજે આપણો જે કપાસ ઊભો રહેવાનો છે, કારણ કે ક્યાંક આમાં જે ઝીંડવા છે ને અમારે જયપાલ નિશાળેથી આવી ગયો છે ને અત્યારે ચલાવી રહ્યો છે ટ્રેક્ટર. આમ તો જો કે સવારમાં તો હું આમાં એટલા મેં હાંકી દીધું હું અને અત્યારે જયપાલ હાકે છે. તો અત્યારે સૌથી પહેલાં તો અત્યારે આપણે બે હાથે આમાં હાંકવા છે, કારણ કે સૌથી પહેલાં તો આમાં પાંદડા ડૂસો ને એવું બધું હોય તો આમાં ડાયરેક્ટ રાપ પણ નથી અડતી, એટલે આપણે સૌથી પહેલાં મોર પગલા અત્યારે ચલાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો એકલા રીતે આમાં. ને ત્યાર પછી આમાં રાપ હાંકી નાખશું એટલે આપણો કપાસ જે ચોખ્ખો થઈ જાય, નિંદામણ મુક્ત થઈ જાય. અને આમ જોવા જઈએ તો હજી આપણે એક વીણી આમાં આવશે, કે કે ઝીંડવા છે આમાં સરસ મજાના ડબકા ખીલવા મળ્યા છે ને હજી પાછળ આવા કે કે ઝીંડવા છે. તો હજી આમાં વીસથી પચીસ મણ થઈ જાય એટલું તો હજી કપાસ આમાં છે આપણો. એટલે આજે આપણે બે વીણિયામાં વીણાઈ ગઈ છે ને આપણે ત્રીજી વીણિયામાં ઊભી રાખી દીધી છે. અને હાલ અત્યારે ચાલે છે અમારે હાંકી છેલ્લે છેલ્લે કપાસમાં જો આપણે છેલ્લે છેલ્લે જો ખડ હોય તો આજનું આપણે હાંકી હાંકીને હવે આમાં પિયત તો નથી આપવું, કારણ કે જો પિયત આપવા જશું તો જે પાછતરા જે જીનવો છે આમાં કંઈક કંઈક ઈળુનો ડંખ છે આ રીતનો, અને આમાં કંઈક કંઈક છે. જો પિયત આપશું તો વધારે હળી જાય, એટલે આમાં પિયત તો હવે નથી આપવામાં, હાંકી હાંકીને આપણે મૂકી દેવું છે. એ જે આ ત્રીજી વીણી આવશે એ હવે આપણે બીજા મજૂર કહીને આમાં વીણાવાનો છે.
અને અત્યારે અમારે જયપાલ સ્કૂલેથી આવી ગયો ને અત્યારે સૌથી પહેલાં તો અત્યારે મોર પગલા અત્યારે હાલ ચલાવી રહ્યા છીએ. તો આમ જોવા જઈએ તો અમુક પાટલામાં ખડ છે અને અમુકમાં નથી ને એવું છે. અત્યારે આ તો મારે તમે પડછાયો જોઈ રહ્યા છો. તો અમુક પાટલામાં છે અને અમુક પાટલામાં નથી ખડ ને એવું છે. તો આપણે લાગત અત્યારે હાથી હાંકવાનું કામ ચાલુ છે ને અમારે જયપાલભાઈ અત્યારે હાકે છે હાથી, આ પાટલામાં લઈને આવે છે. અત્યારે હાઈ ક્લાસ રીતે મોર પગલા અત્યારે હાલે છે. જયપાલને અમારે ટ્રેક્ટર રાખવાનો તો એટલો શોખ કે લખવાનું પણ ભૂલી જાય ને ખાવાનું પણ ભૂલી જાય. એને ટ્રેક્ટરનો બહુ શોખ છે અત્યારે હાલ. તો અત્યારે પેલા ગેરમાં હાંકવું પડે છે, કારણ કે આપણે જે ડાળીઓ ને બધું અત્યારે જો કે હવે તો ભાંગે તો વાંધો નહીં, પણ તો તોય ધીમે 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 આપણે આ રીતે આપણે છેલ્લે છેલ્લે નિંદામણ મુકતા આપણે કપા રાખવો હોય તો આ રીતનું ટ્રાય કરવી જોઈએ. આ ખડ છે ચેક ચેક છે એ આમાં ભરાતું જાય છે. આપણે દવા થતી પણ થોડુંક પોળાઈ ગયું છે. આપણે તાત્કાલિક ગ્રામોક્સિન આમાં મારી દીધી છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલા તો આ રીતના કંઈક મોર પગલા ચાલે છે ને ત્યાર પછી આમાં આપણે રાપ ચલાવી દઈશું એટલે આપણું જે કપાસ છે નિંદામણ મુક્ત થઈ જાય. અને ત્યાર પછી આપણે જે ત્રીજી વીણી છે હાઈ ક્લાસ રીતે વીણી અને કાઢી નાખશું કપાસને. તો કપાસની હાંઠી પણ આપણે હળગાવવા માટે રાખવાની છે. તો ટ્રેક્ટર મારીને સૌથી પહેલાં એને ભર કરી નાખ્યું. તો દર વર્ષે ભર કરીએ છીએ. તો આ રીતનું દર્શક મિત્રો છેલ્લે છેલ્લે હાથી હાંકવાનું કામ અત્યારે હાલ ચાલુ છે. ને કપાસ પણ તમે જોઈ શકો છો, આપણે આપણે મહેનત ખૂબ જ પ્રમાણમાં કરી છે, નિયમિત રીતે દવા છાંટી છે. ને હજી હાલ અત્યારે આપણો જે આમ જોવા જઈએ તો કપાસ છે એ અત્યારે એકસો ને સાઠ મણ અત્યારે છ છે અને હજી વીસથી પચીસ મણ નીકળે એવો આપણને અંદાજ છે. તો આપણો ખાંડી ખાંડી તો આ વર્ષે કપાસ દર્શક મિત્રો નહીં થાય. અને આપણે લગભગ અઢારથી ઓગણીસ મણ જેટલો એક વીઘા દીઠ કપાસ નીકળશે એવો અત્યારે હાલ આપણને અંદાજ છે. અને આમ જોવા જઈએ તો ભાવ પણ અત્યારે હાલ ડીમ જ છે. તો આ વર્ષે તો દર બધા જણસના ભાવ ડીમ જ છે. મરચાના લઈ લો કે કપાસના લઈ લો કે મગફળીના લઈ લો, બધા પાકના આ વર્ષે ભાવ ડીમ જ છે. તો અઢાર અઢાર મણ કપાસ થાય ને એના ભાવ અત્યારે હાલ ચૌદસો ની રીતના હાલ આવે છે. તો આમાં જો હિસાબ કરવા જઈએ તો કપાસની પાછળ એક પણ રૂપિયો વધે એમ નથી, કારણ કે આપણે જે વીણવાવાળાની જે મજૂરી ચૂકવી એ પણ અઠ્યાવીસ હજાર ચૂકવી છે, અઠ્યાવીસ હજાર ને પાંચસો રૂપિયા. ને ત્યાર પછી આમાં દવાઈઓના ખર્ચા થયા હોય, ખડની દવાઈઓના ખર્ચા થયા હોય, આમાં હાથીના ખર્ચા થયા હોય, બીજા અન્ય ખર્ચા થયા હોય, એમાં આપણી મહેનત બધાનો જો સરવાળો કરી અને હિસાબ કરીએ તો પાછળ એક રૂપિયો પણ પાવડરનો હાથ જ વાહે વધી એમ છે, બાકી વાહમાં કાંઈ વાહે વધી એમ નથી. આપણે એક સોશિયલ મીડિયામાં ઘણા એવા વીડિયો છે કે આમાં ચાર પૂંબીઓ આવે છે, તો એક પૂંબી લઈ જાય છે ટ્રેક્ટરવાળો, એક પૂંબી લઈ જાય છે દવાવાળો, એક પૂંબી લઈ જાય છે વીણવાવાળા, એક પૂંબી લઈ જાય છે ખાતરવાળા. તો ખેડૂતની પાછળ અને ભાગ્યની પાછળ આ એક માત્ર એક આ હકાર્યું વધે છે. આમાં કે કે આવું રહી ગયું એ વધે, બાકી આમાં કાંઈ વધતું નથી. તો જે કપાસના આ વર્ષના ભાવ જોતા આમાં લગભગ કાંઈ વધશે નહીં. ને આ બાજુ અમારે જયપાલ ઉથલવાળીને આવ્યો છે. ને આપણે દર્શક મિત્રો વીડિયો પણ અહીંયા પૂરો કરીએ છીએ. મળશે કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.